નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે વાત કરીશું, સવાલો ઉઠાવ્યા તો શું ઘર ભેગા કર્યા? એટલા માટે જ ઘર ભેગા કર્યા છે. કોને ઘર ભેગા કરવામાં આવ્યા? આ ચહેરો તમે જોઈ રહ્યા છો, ચહેરો છે કેસરીસિંહ સોલંકી. જી હા, ભાજપ નેતા અને માતરના પૂર્વ ધારાસભ્ય, જેમને ભાજપે પક્ષમાંથી હાંકી કાઢ્યા છે. તમામ પ્રાથમિક સભ્ય પદેથી પણ તેમને હટાવી દેવામાં આવ્યા, તમામ પદ પણ એમની પાસેથી લઈ લેવામાં આવ્યા છે. સવાલ એ થાય કે આખરે એવું તો શું થયું? ઓગણીસ તારીખનો જે એમનો જે પક્ષમાંથી કાઢી નાખતો જે લેટર છે હવે મીડિયા સમક્ષ મૂકવામાં આવ્યો, એનો મતલબ કે ઓગણીસ તારીખે જ તેમને, એટલે કે બે દિવસ પહેલા કેસરીસિંહને ભાજપમાંથી હાંકી કાઢવામાં આવ્યા છે. સવાલ થાય કે આખરે એવું તો શું થઈ ગયું? તમને ખબર હશે, કેસરીસિંહ સોલંકી જે સતત એવા સવાલ પૂછે છે જે સત્તાને ખૂંચે છે, સરકારને પ્રશાસનની સામે સવાલ ઉભા થાય, સાથે સાથે અમૂલ અમૂલ ડેરીને લઈ અનેકવાર કેસરીસિંહ સોલંકી બાયો ચડાવી ચૂક્યા છે અને તેમનું જે સોશિયલ મીડિયા હેન્ડલ છે એમાં હેશટેગ અમૂલ બચાવો અભિયાન એ પણ તેનો ઉલ્લેખ કરી ચૂક્યા છે અને તેના ડિરેક્ટર સામે પણ ગંભીર આક્ષેપ અગાઉ ભૂતકાળમાં તે કરી ચૂક્યા છે. અને ગઈકાલે જે ગુજરાત ફર્સ્ટે પણ બતાવ્યું હતું, ગઈકાલે કેસરીસિંહ સોલંકીએ લાઈવ જનતા રેડ કરી હોવાનો દાવો કર્યો. તેમણે કહ્યું કે બુટલેગરો પોલીસ કર્મીને ગાળો બોલે છે, છતાં પણ પોલીસ કર્મી ત્યાં ને ત્યાં મૂક પ્રેક્ષક બનીને ઉભા રહે છે. પોલીસ કર્મી સામે પણ તેમણે એક વિડીયો બનાવ્યો હતો. શું આ બધા તો કારણ નથી ને કે દારૂબંધીને લઈ સવાલ ઉઠાવ્યા, અમૂલને લઈ સવાલ ઉઠાવ્યા, તેને લઈ તેમને પક્ષમાંથી હાંકી કાઢવામાં આવ્યા? તો સવાલ એ થાય કે શું સવાલ પૂછવા એ ગુનો છે કે પછી ભાજપનું પોતાનું બીજું અહીંયા કોઈ કેસરીસિંહ સોલંકીનું એવું વર્તન સામે આવ્યું જેના કારણે પક્ષને સીધું નુકસાન થઈ રહ્યું છે, અથવા તો તેમના તમામ આક્ષેપો પાયાવિહોણા છે, તે ફક્ત ભાજપની છબી ધ્રુમિલ કરવાનો પ્રયત્ન કરે છે, આ તારણ પણ હોઈ શકે છે. પરંતુ રાજકારણમાં જોરદાર ગરમાવો એટલા માટે આવેલો છે કારણ કે દિગ્ગજ નેતા અને પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી હવે પક્ષમાંથી કાઢ્યા બાદ શું કોઈ નવા જૂની કરવાના છે? આપણે જોયું હતું કે ભાજપમાં ચારે ખૂણેથી કકડાટ જોવા મળી રહ્યો છે. એ પછી મોરબી હોય કે પછી ગઢડા હોય કે પછી સુરત હોય કે પછી મહેસાણા, અને હવે મધ્ય ગુજરાતમાં અહીંયા ખેડામાં પણ હવે કકડાટ ખુલીને સામે આવ્યો કે પક્ષે પોતાના પૂર્વ ધારાસભ્યને સસ્પેન્ડ કરવા પડ્યા. એવું તો શું થયું કે જેના કારણે કેસરીસિંહ સોલંકીને સસ્પેન્ડ કર્યા? આપણે તેમને પણ જોડીશું, આખો વિવાદ પણ સમજીશું. પરંતુ મુફદ્દલ, શું સવાલો ઉઠાવ્યા એટલા માટે ઘર ભેગા થયા, એ ખૂબ જ મહત્વનો સવાલ.
વિકાસ, અહીંયા જે અમૂલ બચાવો અભિયાન છે એ જે જ્યારે એમણે અભિયાન શરૂ કર્યું ને ફેસબુકના માધ્યમથી એમણે લાઈવ વાતચીત પણ, સંવાદ પણ કર્યો હતો, એ જે ઘટના બની ત્યારથી કેસરીસિંહ ચર્ચામાં હતા. આમ તો કેસરીસિંહ સોલંકી ભાજપના વફાદાર સૈનિક નથી, આની પહેલા આમ આદમી પાર્ટીમાં જઈ ચૂક્યા છે અને ફરી પાછા ભાજપમાં આવ્યા.
હમ
એટલે કેસરીસિંહ ખરેખર કયા કારણોથી બહાર કરાયા એ સવાલનું જ્યારે વિશ્લેષણ કરવામાં આવશે તો જે આમ જનતા છે, જેને જે પહેલી નજરે જે દેખાય છે એને સત્ય ગણી લે છે, એ આમ જનતા શું વિચારશે? કેમ કે થોડા કલાકો જ થયા છે કેસરીસિંહે એક રેડ કરી અને રેડમાં એ એ જે વિડીયો જે વાયરલ થયો છે એમનો, એમાં એ બોલતા આરોપો કરતા નજરે પડી રહ્યા છે.
હમ
ભારતીય જનતા પક્ષના નેતા હોવા છતાં, ધારાસભ્ય હોવા છતાં એ જે બોલી રહ્યા છે એ સીધું જ શાસક ઉપર છે, સીધું જ. અને એટલે જ શું કેસરીસિંહ સોલંકીને એટલા માટે સસ્પેન્ડ કરી દેવાયા કેમ કે એમણે જે રેડ પાડી હતી અને ત્યાં એ પાર્ટી લાઇનથી વિપરીત એ સમયે જે એમણે વાત કરી એ કારણ છે કે કોઈ બીજું કારણ છે, એ સવાલ ચોક્કસથી પૂછાશે જ્યારે આનું વિશ્લેષણ થશે.
હમ
પણ ઇનસાઇડ સ્ટોરી શું છે એ પણ સામે આવી જરૂરી છે. આખરે કેસરીસિંહને કેમ પક્ષમાંથી બહાર કર્યા ભાજપ?
બિલકુલ, એ પહેલા આપણે એમની રેડ જોવી પડશે. ગઈકાલે જે કેસરીસિંહ સોલંકીએ રેડ કરી હતી, પહેલા તો એમણે ફેસબુક પોસ્ટ પર એમણે પહેલા અલ્ટિમેટમ આપ્યું, ચીમકી આપી હતી કે હું આ જગ્યાએ દારૂની રેડ કરવા જઈશ, ત્યાં ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યું છે. પહેલા તો ફેસબુકના માધ્યમથી એમણે અલ્ટિમેટમ આપે છે કે જો કાર્યવાહી નહીં થઈ તો હું ત્યાં ઘટના સ્થળે જવાનો છું. બે દિવસ પહેલા એટલે કે શનિવારના રોજ તેમણે આ ધમકી ફેસબુકના માધ્યમથી આપી હતી અને કહ્યું હતું કે દારૂના અડ્ડા બંધ થવા જોઈએ. હું તેમના શબ્દો આપને વાંચી સંભળાવું કે બે દિવસ પહેલા કેસરીસિંહ સોલંકીએ શું કહ્યું હતું. કેસરીસિંહે કહ્યું કે માતર તાલુકાના લિંબાસી પોલીસ સ્ટેશનમાં આવીને કેમ દારૂની રેડ કરી, પછી બુટલેગર પોલીસ કોન્સ્ટેબલને ગાળો બોલે છે, એટલે હદ થઈ. આટલી ગાળો ખાધા પછી પણ બુટલેગરનું ખુલ્લેઆમ દારૂનું વેચાણ ચાલુ છે. લિંબાસી તથા ભલાડા ગામે દારૂ વેચાણ ખુલ્લેઆમ વેચાય છે. જો આ પોલીસ બંધ નહીં કરાવે તો હું રેડ પડાવીશ. બે દિવસ પહેલા કેસરીસિંહે કહ્યું અને પછી ત્યાં રેડ પાડવા પણ તે પહોંચ્યા હતા અને હવે તેમને પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આપણી સાથે કેસરીસિંહ સોલંકી લાઈવ જોડાઈ ગયા છે, એમની સાથે સીધો સંવાદ કરીએ કે આખરે આ મામલો શું છે, એમનું પણ આ બાબતે શું કહેવું છે. કેસરીસિંહ, Gujarat First માં આપનું સ્વાગત છે.
હાજી,
જી.
કેસરીસિંહ, આપને પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એ બાબતે આપની પહેલી પ્રતિક્રિયા શું, પહેલા આપ કહેશો, બોલો.
સૌ પ્રથમ તો આજે જ એ મને ફેસબુકના લાઈવ માધ્યમ થયા પછી તરત જ દસ મિનિટની અંદર જિલ્લા કાર્યાલયથી એમના એકાઉન્ટ ઉપરથી આ મને વિગત મળી છે કે એમને તાત્કાલિક મને સસ્પેન્ડ પક્ષમાંથી કર્યો છે.
હમ હમ
પણ સૌ પ્રથમ તો વાત કરું તો બે હજાર પાંચ થી સક્રિય સભ્ય કાર્યકર્તા તરીકે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કર્યું છે. આજે વીસ વર્ષ સુધી પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કર્યું છે, ત્યારે સૌ પ્રથમ તો સૌ રાજકીય આગેવાનો, સૌ નેતાગણનો હું આ તબક્કે એમની સાથે કામ કરવાનો જે મને મોકો મળ્યો તે બદલ તમામનો હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું.
હમ
હમ
સાથે સાથે જો વાત કરું તો સત્યાવીસ નવ બે હજાર ચોવીસ પછી અમૂલ ડેરીનો જે વિષય ચાલી રહ્યો છે એ વિષયની અંદર હું એક પૂર્વ ધારાસભ્ય તરીકે નહીં પણ મારા મત વિસ્તાર, મારા ગામની દૂધ મંડળીના ચેરમેન તરીકે આ લડત લડી રહ્યો છું.
હમ હમ
અને આ લડતની અંદર તમામ ચેરમેનોની એક માંગ હતી કે ભાઈ પશુપાલકોનો દીકરો હોય કે દીકરી, એની લાયકાત મુજબ એને નોકરી મળવી જોઈએ.
હમ
અમારી બે ત્રણ માગણીઓ હતી, પણ જે કઈ પાર્ટીને જે કઈ નિર્ણય લીધો એમને તો એમને જ ખ્યાલ હોય, પણ જવાબદારીથી વીસ વર્ષ કામ કર્યું છે.
હમ
પણ હવે પાર્ટીને નહીં ગમ્યું હોય કે આ વિરોધ થઈ રહ્યો છે એટલા માટે પણ એમને સસ્પેન્ડ કર્યો હોય મને.
હમ
પણ હું પાર્ટીના આપણા માધ્યમ દ્વારા એ કહેવા માંગુ છું કે આ કેસરીસિંહ એકલાને એમને સસ્પેન્ડ નહીં કર્યો. આવનારા દિવસોની અંદર મારા જેવા હજારો કાર્યકર્તા હું તૈયાર કરીશ કે સાચી લડાઈમાં લડે બધા.
અચ્છા,
અચ્છા,
એટલે તમે અલ્ટિમેટમ આપી રહ્યા છો ભાજપને કે તમે ભલે કેસરીસિંહને હટાવ્યો, પરંતુ આવા અનેક કેસરિયા કરનારને પક્ષમાંથી લઈ જઈશ, બધા મારી સાથે આવવા તૈયાર છે. મોટા સમાચાર તમે આપી રહ્યા છો.
એટલે પક્ષને કહેવા માંગુ છું કે મારી લડાઈ સાચી છે, તમે સસ્પેન્ડ કરો એનો વાંધો નહીં, પણ સસ્પેન્ડ ત્યારે તમારે, હું ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય તરીકે બે હજાર બાવીસમાં પાર્ટીએ ટિકિટ ના આપી એટલે એક દિવસ પૂરતો આપની અંદર જોડાયો કરો, પણ બીજા દિવસે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખના હસ્તક આપણે વાતચીત કરી, મન દુખ હતું એની વાત કરી, વાત પતી ગઈ.
હમ હમ
પણ જો પાર્ટીએ તેદાર મને સસ્પેન્ડ કરી દીધો હતો, આજ ભારતીય જનતા પાર્ટીનો માતર વિધાનસભાની અંદર ધારાસભ્ય ના હોત એ પણ હું સાથી ઠોકીને પાર્ટીને કહી શકું છું.
ઓકે. એટલે જે જે તે સમયે આપ આમ આદમી પાર્ટીની નજદીક થયા એ સમય પછી તમે એવું કહેવા માંગો છો કે પછી તમે ખૂબ જ નિષ્ઠાપૂર્વક પક્ષ માટે કામ કર્યું અને હમણાં જે ચૂંટણી ગઈ એમાં તમે અત્યારના જે વર્તમાન ધારાસભ્ય છે એને જીતાડ્યા.
અચ્છા, એ એ આખો
પણ કેસરીસિંહ, આખરે એવું તો શું થયું છે કે અત્યારે આપ ખુલીને પછી આ જે હમણાં દારૂની રેડ છે કે બધું બોલી રહ્યા છો? આપ તો આટલા વર્ષોથી પક્ષમાં હતા, તો અત્યાર સુધી આપે ઘણું બધું જોયા કર્યું.
ના, એ વિરોધ તો મારો તમે જુઓ બે હજાર ચૌદ થી હું જ્યારથી ધારાસભ્ય બન્યો ત્યારથી જ્યાં પણ ખોટું થતું હશે તો મારો વિરોધ હશે જ, તમે જોઈ લેજો મારા અગાઉના પણ વિડીયો.
હમ
જે એમને ખ્યાલ છે.
જ્યારે બે હજાર બે હજાર ઓગણીસ ની અંદર કોરોના વખતે પણ તમે જુઓ કે હું સ્થાનિક એસપી સામે બોલવાનું થયું, સરકાર સામે પણ બોલ્યો હતો કે તમે ચાલીસ ચાલીસ હજાર રૂપિયા દર પોલીસ સ્ટેશનમાં ટાર્ગેટ આપો છો, એ માસનો તમારે ના આપવો જોઈએ.
હમ હમ
એક સમયની વાત કરું તો પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિનભાઈ પટેલ સાહેબની વાત કરું તો મારા વિસ્તારના હું રોડ મંજૂર કરાવવા ગયો હતો તો સાહેબે મને એમ કહ્યું હતું કે તમે બધા લઈને આવો એમ ના થઈ જાય.
હમ હમ
તે દિવસે પણ એમના મોં ઉપર મારો લેટર પેડ ફાડી નાખી દીધો હતો કે અમે ચૂંટાયેલા ધારાસભ્ય છીએ, અમારા વિસ્તારનું કામ લઈને આવીએ, તમારે કરવાનું જ હોય, અમે ચૂંટાઈને આવીએ છીએ તારે તમે ડેપ્યુટી સીએમ બનો છો.
હમ હમ
આ પણ મારો વિરોધ હતો અને તમે જોઈ લેજો બે હજાર ચૌદ થી અત્યાર સુધી
પણ કેસરીસિંહજી, આ નયનાબેન પટેલે તમને પક્ષમાંથી કાઢ્યા છે, આ તેમને કાર્યવાહીને એમણે સાઇન કરી છે એમના પર, એમ તો નહીં કરી હોય, આ કોઈ સંયોગ તો નથી, કારણ કે તમે સતત અમૂલ બચાવ અભિયાન એક શરૂ કર્યું હતું, પછી જનતા રેડ કરો છો, દારૂબંધીને લઈ સવાલ ઉઠાવો છો. શું આ બે બાબતને લઈને તો આપને પક્ષમાંથી કાઢવામાં નથી આવે ને? ખુલીને બોલો આપ.
ચાર દિવસ પહેલા અમે વીરપુર ખાતે અમૂલે જે ખોટી ડિરેક્ટરોએ જમીન ખરીદી સાડા ત્રણ કરોડમાં, એ ત્રીસઠ લાખ રૂપિયાની જમીન હતી, સાડા ત્રણ કરોડમાં ખરીદી એ પપ્પુભાઈ પાઠક, એ
હમ
હમ
બાલાસિનોરના ડિરેક્ટર. એટલે મેં વિરોધ કર્યો, એ પાર્ટી ના પણ ગમ્યું હોય એના હાથે મને કોઈ મતલબ નથી.
હમ
પણ આવનારા દિવસોમાં હું ભારતીય જનતા પાર્ટીને એ કહેવા માંગુ છું કે આ કેસરીસિંહ જેવા હજારો કાર્યકર્તા હશે કે સાચી લડાઈ માતર વિધાનસભાની અંદર લડતા હશે.
હમ
હમ
એટલે પણ એમ નહીં કેસરીસિંહજી, એવું પણ બને કે કોઈ એવી બાબત હોય, તમે પાર્ટી લાઈનથી બહાર ગયા હો, આ રીતે પક્ષના ધારાસભ્યો આટલું અથવા પૂર્વ ધારાસભ્ય અથવા તો સંનિષ્ઠ કાર્યકર આટલું ખુલીને બોલતા નથી પક્ષની વિરુદ્ધ, પાર્ટી લાઈનની બહાર નથી જતા, તમે બોલી રહ્યા હો તો પછી પક્ષ ક્યાં સુધી સહન કરે, એવું પણ કહી શકાય ને?
હા, પણ સાચી લડાઈ હોય તો લડવાની જ હોય ને, એને પક્ષની ખુરશીની ચિંતા નહીં કરવાની.
હા, એ બરાબર છે.
તમારું પબ્લિકની પબ્લિક જોડે તમારા રિલેટિવ હારા હશે, સંબંધ હારા હશે, તો તમે કઈ રીતે કાર્યકર્તા તરીકે કામ કરી શકો
હમ
તો બસ મેં
છો
એટલે
સવાલ એટલે જ
પક્ષમાં?
એમની એટલે
પૂછ્યો હતો કેસરીસિંહજી, મેં સવાલ તમને એટલે જ પૂછ્યો હતો કે જનતાના કામ માટે તમારી સાથે જો પક્ષે આવું કર્યું, જનતાનું કામ તમે જનતા માટે બોલ્યા મુખર થઈને, તો પછી આ અલ્ટિમેટમની ભાષામાં કેમ આવી ગયા છો તમે કે હવે જોઈ લઈશું એમ?
હમ
પણ મારે વાત એટલે કરવી પડે છે કે ગઈકાલે મેં ફેસબુક લાઈવ માધ્યમથી દારૂની પણ રેડ કરી હતી, એ તમે જોઈ શકો છો.
હમ
મનો એ વિસ્તાર મારી જવાબદારી થાય, હું આ વિસ્તારનો પૂર્વ ધારાસભ્ય છું.
જી
હમ હમ
નાના નાના કોઈ દીકરાઓ દારૂ પીને મરણ પામતા હોય, લોકોની ફરિયાદ અમારી જોડે આવતી હોય તો અમારી જવાબદારી થાય. અમે એક રાજકીય આગેવાન છીએ, અમે એમાં રસ લેવાનો જ હોય. અમે આ પક્ષ સાથેની કોઈ લડત નથી મારી.
હમ
હમ અચ્છા કેસરીસિંહજી, તમે કહી રહ્યા છો કે જનતા માટે આ બધું કરી રહ્યા છો, તો ઓગણચાલીસ કલાક માટે જ્યારે તમે આમ આદમી પાર્ટીમાં ગયા હતા એ પણ જનતા માટે જ ગયા હતા, પછી બધું ફરી યાદ આવ્યું કે ના, આમ આદમી પાર્ટીમાંથી કામ નહીં થઈ શકે, ભાજપમાંથી જ કામ થઈ શકશે.
ઓકે.
ના ના, કામ માટે હું તો પહેલેથી જ વિરોધમાં જ હતો, એમણે એવું જ હતું.
અચ્છા, ટિકિટ માટે ગયા હતા?
એમને બોલવું ને એમને એવું જો ટિકિટની તો વાત જ, ટિકિટ તો આપી જ દીધી હતી ને અમે પક્ષે તો, પણ તો પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે મેં કામ કર્યું છે, નિષ્ઠાથી કામ કર્યું છે.
હમ
તો મને કોઈ એવો હરખ શોખ નથી પાર્ટીનો. હું પહેલા પણ બોલી ચુક્યો કે હું એમનો આભાર માન્યો કે વીસ વર્ષ સુધી હું ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે કામ કર્યું છે મેં, પણ કંઈક ને કંઈક વિરોધમાં પડ્યો હશે અને સાચી મારી લડાઈ હશે એટલે એમને નહીં ગમ્યું હોય.
અચ્છા, તમે કેસરીસિંહ, તમે જ્યારે જોડાયા ને તમને ત્યારે એ વખતે ગોરધન ઝડફિયા અને દેવુસિંહ ચૌહાણ બધાની હાજરીમાં તમને ફરી એ દિવસે તમારી ઘર વાપસી થઈ હતી ઓગણચાલીસ કલાક બાદ. તો હવે દેવુસિંહ કે પછી આ ગોરધનભાઈ એમની સાથે કોઈની સાથે વાત કરશો કે હવે બધું હવે ભૂલી ગયા ભાજપને, કે પછી હવે ફરી કોઈ તૈયારી ખરા ફરી લાવવામાં આવે તો?
ના ના ના, જો સાચા વ્યક્તિની કદર થાય કે ના થાય, પણ સાચા વ્યક્તિ તરીકે મારા વિસ્તારની અંદર, મારા આખા જિલ્લાની વાત કરું, ત્રણે ત્રણ જિલ્લાઓના પશુપાલકો માટેની મારી લડાઈ.
હમ આજે તમે બંને ચર્ચામાં રહ્યા, દેવુસિંહ પણ ચર્ચામાં રહ્યા અને તમે ચર્ચામાં રહ્યા. ખેડો જિલ્લો બહુ ચર્ચા.
ખેડા ખેડા ચર્ચામાં છે આજે.
<laughs>
જી,
દેવ જી જી કેસરીજી બોલો.
બસ આપે એક વાત કરી, મેં એનો ખુલાસો કર્યો. અને પાંચ દિવસ પહેલા નૈનાબેન અમારા જિલ્લાના પ્રમુખે મને એક નોટિસ મોકલી હતી કે
હમ અચ્છા.
અચ્છા.
ભાઈ મને સાત દિન સાતની અંદર તમે ખુલાસો કરો કે પાર્ટી વિરુદ્ધ આપ બોલો છો એ. એટલે મેં એમને લેખિતમાં આપી દીધું જે કઈ મારા પુરાવા હતા એ પણ જિલ્લા પ્રમુખને આપણે આપેલા છે.
હમ તો આપ કહી શકો જી.
તો કેસરીસિંહજી, મારો સવાલ એ છે કે પાંચ દિવસ પહેલા તમને પક્ષમાંથી નોટિસ મળે છે કે તમારી વિરુદ્ધ કાર્યવાહી થઈ શકે છે, બરાબર? અને એના થોડા કલાકો પછી તમે જઈને જનતા રેડ કરો છો દારૂની રેલમછેલ મુદ્દે. એટલે શું તમે ઈચ્છતા જ હતા કે પક્ષ કોઈ આકરી આકરું પગલું ભરે, કોઈ આકરી કાર્યવાહી કરે, એટલે પછી હું મારા અસલ અંદાજમાં આવું?
ના ના, એવું કઈ હતું નહીં, પણ પક્ષના ઘણા આગેવાનો દ્વારા મને દબાવવાની વાત કરી, મને અમૂલના વિષયે સમાધાન કરવાની પણ વાત કરી. મેં એમને સ્પષ્ટ ના પાડી દીધી કે આ મારી લડાઈ સાચી છે અને પશુપાલકોના હિતમાં લડું છું, તમે પક્ષ સાથે આને જોડશો તો મારે તમારે વાતમાં કઈ રાગ આવશે નહીં.
અચ્છા.
તો કેસરીસિંહજી, તમે હવે બહાર આવી જ ગયા છો, તો જો તમે નામ લઈ શકો કયા મોટા આગેવાન કે જે તમને સમજાવતા હતા કે ભાઈ અમૂલ વિશે કઈ ના બોલો?
એ અમારા જિલ્લાના પૂર્વ પ્રમુખ છે,
હમ
અચ્છા.
એમને પણ અજયભાઈ સાથે પણ વાત થઈ હતી અમારી કેડીસીસી બેંકના બોર્ડની મિટિંગ પહેલા.
હમ
એમને પણ કહ્યું કે તમારે કંઈક સમાધાન કરીને બેસવું હોય તો હું વ્યવસ્થા કરું. મેં ના પાડ્યું. આ હક મારા પશુપાલકોના હક માટે હું લડી રહ્યો છું. આ કોઈ પાર્ટીએ, જનતા પાર્ટી કે કોઈ કોંગ્રેસ કે કોઈ પક્ષની આ લડાઈ જ નથી ને અમૂલ.
હમ
અચ્છા.
તો કેસરીસિંહજી, તમે કોઈ વિકલ્પ અત્યારે મગજમાં રાખ્યો છે કે પછી કોઈ પાર્ટીમાં જોડાશો કે પોતાની જ પાર્ટી કોઈ નવી ઊભી કરશો? કોઈ મગજમાં કંઈ હશે તો ખરા?
ના ના ના, એવું એવું કોઈ કઈ કઈ જ નથી વિચાર્યું, એવું કઈ
નહીં નહીં, એટલે રાજકીય સફર પણ અગત્યની છે, આટલા વર્ષોનો આપનો અનુભવ છે, તો આગામી જ્યારે ચૂંટણી પણ આવી રહી છે બે વર્ષ પછી બે હજાર સત્યાવીસમાં, તો કોઈ તો યોજના હશે આપના મનમાં? જ્યારે પાર્ટીની નોટિસ મળવાની આપને શરૂ થઈ ગઈ ત્યારથી મનમાં કંઈક તો ચાલતું હશે.
ના ના એવું કઈ જ વિચાર્યું નથી.
ઓકે
એટલે સંયોગ જોરદાર સર્જાયો છે. ત્રેવીસ તારીખે અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે ગુજરાતમાં અને પછી અહીંયાથી એક સમય તો આપ આપમાં જોડાઈ જ ગયા હતા, તો શું એ દિશામાં આપ જશો ખરા જો ત્યાંથી ઓફર મળે તો?
ના ના ના, એવું કઈ નથી.
ઓકે
એવું નથી. અચ્છા, આમાં એક વિષય એ પણ છે, ચર્ચા એ પણ છે કે અમૂલમાં હવે ચૂંટણી આવી રહી છે, એના કારણે આપે આ મુદ્દો ઉઠાવ્યો છે જાણી જોઈને પોતાના લાભ ખાટવા માટે. શું એવું છે ખરા કઈ?
ના ના, એવું તો કઈ છે નહીં. બે હજાર વીસ ની અંદર પણ આ પરિસ્થિતિ હતી, તે વખતે હું રનિંગ ધારાસભ્ય હતો, ત્યારે પાર્ટીના જ લોકોએ કોંગ્રેસ વાળા જોડે સમાધાન કરી દીધું હતું અને
હમ
હમ
અમે ભાજપના લોકોને હરવ્યા હતા, કોંગ્રેસના લોકોને એમને જીતાડ્યા હતા. એ આ જ લોકો છે.
હમ
હમ
એટલે હાલ અમારે એવું કોઈ વિચારવાનું જ ના હોય. અમે હાચી લડાઈ લડીએ છીએ, પશુપાલકોના હિતમાં લડીએ એટલે અમારે લડવાનું જ હોય.
હમ
આના આ જ લોકો હતા બે હજાર વીસ માં અમને હરાવવા વાળા અને અમે હારી ગયા હતા અમૂલ.
એમની તમે જે આ ડિરેક્ટર જે પપ્પુભાઈ સામે આક્ષેપ લગાવ્યા કે ભાઈ એ ખેડૂત નથી છતાં પણ એમણે બધું ખોટું સોગંદનામું કર્યું છે, એ તમે ઘણા બધા આક્ષેપ કર્યા, આક્ષેપનું થયું શું? એ બધું જેમનું તેમ છે. તમે દર વખતે આ મુદ્દા ઉઠાવતા રહો છો, પરંતુ સામેથી એવું કશું લાગતું નથી, તમારા આરોપોમાં દમ નથી લાગતો.
ના ના, વાંધો નહીં, પણ એ આવનારા દિવસોમાં અમૂલની ચૂંટણી જાહેર થવા દો અને અમૂલની ચૂંટણી રિઝલ્ટ આવી જાય ને પછી આપ ફેસબુકના લાઈવ માધ્યમથી મારી જોડે જોડાજો.
હમ
હમ
તે દાડે તમે કહેશો કે તમારી લડત સાચી હતી અને તમે એનો ન્યાય મેળવ્યો, તમે કહેશો તે દિવસે.
ના ના, અમે આ જ મંચ પર બોલાવીશું તમને કેસરીસિંહજી, અમે આ જ મંચ પર તમને ફરીવાર બોલાવીશું એ સમયે.
ના, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
પણ એ ઓગણચાલીસ કલાકમાં એવું શું થયું હતું કેસરીસિંહજી કે એકવાર આપ પાછા પાછા ફર્યા ભાજપમાં અને પછી એમ કહો છો કે જો હું ના પાછો ફર્યો હોત તો અત્યારના ધારાસભ્ય છે એ જીત્યા જ ના હોત?
અમૂલ હાતર અત્યારે હાલ આમની જોડે જોડે જઈએ ને કોઈ વિરોધ ના કરીએ ને તો આવડે આનું આપા લેટર પાછું વારીને લઈ લે.
અચ્છા,
હું હમણાં અમૂલની ચિંતા છે, પક્ષની ચિંતા નહીં.
હમ
ઓકે,
આમને અમૂલની ચિંતા છે. હું હાલ એવી પોસ્ટ કરું ને
હા,
હા,
કે હું તમારી સાથે છું, કોઈ વિરોધ નહીં કરું, તો આ પાછા કાગળ ભૂલમાં મુકાઈ દીધું એમ કરી પાછું લઈ લે. પણ એ એ એ હજુ જે મનમાં લઈને ફરતા હોય, જેના ઈશારે જે કામ કરતા હોય, એ આવનારા
બિલકુલ. આ કેસરીજી, આપને અટકાવવા માંગીશ.
કેસરીસિંહજી જોડાયેલા રહેજો આપ.
દિવસોની અંદર એ તમને દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જ જવાનું છે.
આપણી સાથે નૈનાબેન પટેલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે, ખેડા જિલ્લા પ્રમુખ. નૈનાબેનજી, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. આ કેસરીસિંહજીને પહેલા તમે નોટિસ મોકલી કે ભાઈ તમે ખુલાસો આપો, કેમ પક્ષ વિરોધી કાર્યવાહી કરો છો, અને પછી ઓગણીસ તારીખે સસ્પેન્ડ કરી નાખ્યા. એવી કઈ એમણે પક્ષ વિરોધી કાર્યવાહી કરી જેના કારણે એમને સસ્પેન્ડ કરાયા છે?
કેસરીસિંહ ભાજપના ધારાસભ્ય હતા, પ્રાથમિક સભ્ય હતા, એટલે એ સહકારી ક્ષેત્રમાં અને બધામાં
હમ
હમ
જે એમણે આક્ષેપો કર્યા
હમ
હમ
એટલા માટે થઈને પાર્ટીની પ્રદેશ મોવડી મંડળ બધા સાથે ચર્ચા કર્યા પછી આપણે એમને તમામ હોદ્દા પરથી દૂર કર્યા છે.
તો એમની સવાલ ઉઠાવવો એ ગુનો છે? સવાલ તો ઉઠાવી શકે, જો એમને કંઈ ખોટું લાગતું હોય તો એ કરી શકે છે, તો એમાંથી પક્ષમાંથી કાઢવાની કોઈ જરૂરિયાત કેમ ઊભી થાય?
હમ એ પાર્ટીનો નિર્ણય છે ને, ઘરનો નિર્ણય છે, પાર્ટીનો, પરિવારનો નિર્ણય છે.
અચ્છા, પ્રદેશ કક્ષાએથી આપને શું આદેશ આપવામાં આવ્યો, શું કહેવામાં આવ્યું હતું આપને?
બસ એમને હોદ્દા ઉપરથી દૂર કરો,
બિલકુલ, એટલે આપે એ પ્રમાણે એમને હોદ્દા પરથી હટાવ્યા.
દૂર કર્યા.
આપની કેસરીસિંહ સાથે કોઈ વાતચીત થઈ હતી અથવા જો કરવા માંગો છો, અમારી સાથે લાઈવ બેઠેલા છે, જો તમે કંઈક કહેવા માંગતા હો તો.
ના, એટલે કેસરીસિંહને નોટિસ આપી હતી, એમને ખુલાસો પણ કર્યો છે,
હમ
હમ
એટલે પાર્ટીએ ગ્રાહ્ય રાખ્યો નથી એટલે એમને હોદ્દા પરથી દૂર કર્યા છે.
બિલકુલ, ખુલાસો યોગ્ય નથી લાગતો, પરંતુ હજુ પણ એમનો ભાજપ પ્રેમ સતત છલકાઈ રહ્યો છે અમારી વાતચીતમાં પણ. શું હવે દરવાજા ટોટલ બંધ થઈ ગયા છે કે પાછા આવવાની કોઈ એ અવકાશ છે ખરા એમને પાછા આવવાનો ભાજપમાં?
એટલે પાર્ટીનો નિર્ણય છે
હમ
હમ
કે અત્યારે એમને તમામ હોદ્દા પરથી દૂર કરવા, એટલે અત્યારે દૂર કર્યા છે.
નહીં નૈનાબેન, આ કેસરીસિંહ અમારી સાથે જોડાયેલા છે. એમનું કહેવું છે કે જો આ અમૂલ વાળો મુદ્દો હું પડતો મૂકી દઉં અથવા એમાં સવાલ ઉઠાવવાના બંધ કરી દઉં તો પક્ષ મને તરત પાછા બોલાવી લેશે.
હમ
ના, એવું નથી કે એનો મુદ્દો, પણ ઘણા બધા એવા મુદ્દા છે કે જેના કારણે પાર્ટીએ નિર્ણય લેવો પડ્યો છે.
એ કયા મુદ્દા છે બેન, આપ કહી શકો છો?
ના, એ આક્ષેપો વાળો જ મુદ્દો છે કે પાર્ટીના થઈ અને ઘરમાં બેસીને વાત કરવી જોઈએ, પણ જાહેરમાં કરી છે, જેના કારણે પાર્ટીએ નિર્ણય લીધો છે.
હમ
અચ્છા, આપને એમના દાવામાં કોઈ દમ લાગે છે ખરા? એમણે એ કહી રહ્યા છે કે અમૂલમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, ડિરેક્ટરને લઈ પણ ઘણા બધા સવાલ ઉઠાવ્યા, આપને એમાં દમ કોઈ લાગે છે કે આપને પણ પાયા વિહોણી વાત લાગે છે?
ના, અત્યારે તો મને કોઈ એવો દમ નથી લાગતો કે અમૂલમાં જે આવ્યા છે એ લોકોએ, અમૂલવાળા બધા જવાબદાર વ્યક્તિઓએ પણ બધું જાહેર કર્યું છે કે અમે આવું આવું વહીવટમાં, હું બહુ ડિટેલમાં નથી ઉતરી ત્યાં, પણ એમણે પણ જાહેર કર્યું છે કે અમે આવો વહીવટ હતો, આવો કર્યો છે, એ
હમ
હમ
જોતા પાર્ટીએ નિર્ણય કર્યો છે.
બિલકુલ, આભાર નૈનાબેન અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો કેસરીસિંહજી, અમે ખેડા જિલ્લા પ્રમુખ સાથે પણ વાત કરી, એમના શબ્દોથી તો લાગતો નથી કે હવે આપની કોઈ ઘર વાપસી થાય. આપની કોઈ ઈચ્છા ખરી? ચલો માની લો ભલે તમે સવાલ ઉઠાવતા રહો, પરંતુ પ્રદેશ કક્ષાએથી કહેવામાં આવ્યું કે ભાઈ પરત આવી જાઓ તો આવશો?
એવું કઈ છે નહીં, પણ પાર્ટીને જે કઈ યોગ્ય લાગ્યું એમને નિર્ણય કર્યો છે. હું પહેલા પણ બોલ્યો અને અત્યારે પણ બોલું છું કે વીસ વર્ષ પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કર્યું છે, એમની સાથે રહ્યો છું. તમામ સૌ આગેવાનોનો આ તબક્કે આભાર માનું છું. અત્યાર પછી આપણે આપણે પોતાને સર્વોપરી કરવાનું છે કામગીરી, જે કઈ સમાજની સેવા થતી હશે એ કરીશું અમે.
અચ્છા, કોઈ પક્ષમાં જોડાશો કે નહીં? ખુલ્લા મને બોલો કે ઈચ્છા છે કોઈ પક્ષમાં જવાની?
ના ના ના, એવું કઈ નથી. હાલ કઈ એવું નથી.
ના, એટલે પણ પછી જરૂરિયાત થાય પછી એમ તમારે શબ્દો તમારે ફેરવવા ના પડે કે ભાઈ મારે હું સેવા માટે જોડાયેલો છું.
ના ના, હાલ હાલ એવું કઈ નથી. એ તો કહ્યું તમને, હું વિધાનસભા લડવાનો હશે તો એ લડીશ જ ને, મારે તો એમાં કોને પૂછવાનું છે?
અચ્છા,
એમને તો મને સસ્પેન્ડ કરી દીધો છે, પણ હું વિધાનસભા લડીશ એ તમને પાક્કું કહું અત્યારથી.
હમ હમ
બરાબર. મોટા સમાચાર, એટલે માતરના એક કેન્ડિડેટ અત્યારે નક્કી થઈ ગયા છે ચૂંટણી લડવા માટે.
અચ્છા, ઓકે ઓકે, એટલે આ મોટા સમાચાર છે કે ખેડા બેઠક પરથી એક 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 ઉમેદવારનું નામ નક્કી થઈ ગયું છે હવે.
હા, એ કયા પક્ષમાંથી લડી એ પછીનો વિષય એ પછી નક્કી કરવાનું છે કે હું કયા પક્ષમાંથી લડીશ.
કયો પક્ષ હશે કે
પણ
અચ્છા,
ઇન્ડિપેન્ડન્ટ હશે? બરાબર,
હું આજે આપના ફેસબુક લાઈવ માધ્યમથી હું કહું છું કે હું વિધાનસભા લડવાનો છું.
ઓકે, એટલે આ મોટા સમાચાર છે કે પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ જાહેરાત
બિલકુલ.
હું આણંદ જિલ્લામાંથી લડીશ કે ખેડા જિલ્લામાંથી લડીશ, પણ હું વિધાનસભા લડવાનો છું એ પાક્કું છે.
કરી છે કે વધુ એકવાર વિધાનસભા ચૂંટણી એ લડવાના છે. પક્ષ પછી નક્કી કરશે ક્યાંથી લડવું, કોની સાથે લડવું એ પછી નક્કી કરશે, પણ આગામી ચૂંટણી વિધાનસભાની એ લડવાના છે.
હમ અચ્છા, કેટલા સમર્થકો આપની સાથે છે? કેટલા નેતાઓ, કોણ કોણ આપના સમર્થનમાં છે? આપને લાગે છે કે તમે કહેશો એ પ્રમાણે ચાલશે?
ના ના, એવું મારે અત્યારે હું તો કોઈ કાર્યકર્તા મેં ફોન પણ નથી કર્યો. આયા ઘણા બધાના કહો શું કરવું જોઈએ, તો પણ મેં ના પાડ્યું કે પાર્ટીના શિસ્તમાં તમે તમારી રીતે જે કોઈ હોદ્દા ઉપર હો એ રહેવાના ચાલુ.
હમ હમ
મારા આ આખો વિરોધના અલગ છે, એના લીધે તમે કોઈ બદનામ ના થશો.
અચ્છા,
હમ
તો કોઈ કોઈ મોટા નેતાનો ફોન આપને આવ્યો ખરા? કોઈ દિગ્ગજ નેતા કે ભાઈ કેસરીસિંહ આ શું થઈ ગયું કે આ રીતે તમે સવાલ ઉઠાવ્યા અને પછી કાઢવામાં આવ્યા? કોઈ સમર્થન આપને આપેલું છે? તમે ભલે નામ ના લો પરંતુ મોઘમમાં કહી શકો છો.
ના ના, હું બે ટર્મનો ધારાસભ્ય પૂર્વ છું. મારે એવું કોઈ કોઈનું સમર્થન આવ્યું ના આવ્યું એના કોઈ મતલબ નથી, પણ એક સમાજના આગેવાન તરીકે મારી પણ જવાબદારી રહી છે કે જે પાર્ટી જોડે વીસ વર્ષ કામ કર્યું છે, પાર્ટી નહીં ગમી હોય તો આપણને સસ્પેન્ડ કર્યા છે.
હમ હમ
આવનારા દિવસોની અંદર આપણે કઈ રીતે સમાજને ઉપયોગી થઈ શકીએ એ મારે કામગીરી કરવાની રહી.
બિલકુલ. કેસરીસિંહ, આપણે અમારી સાથે જોડાઈ રહેજો. એક ઉદ્યોગપતિ છે જીગરભાઈ, આપણી સાથે વાત કરવા માંગે છે, અહીંયાથી જ આવે છે. એમના કેટલાક એલિગેશન છે, એમને પણ સાંભળી લઈએ. જીગરભાઈ, શું કહેવા માંગશો આપ?
નમસ્તે.
જી નમસ્તે.
જી.
આ જે કાલે લિંબાસી પોલીસનું જે કારનામું બહાર આવ્યું
હમ
હમ
અને જે કંઈ પણ ધંધા ચલાવતા હતા અને વેપલા કરતા હતા, આની બાબતે અગાઉ મારા પોતાના કેસ માટે આ ડીજીપી સાહેબને, ગૃહમંત્રી સાહેબને અને દરેક જગ્યાએ એસપી રાજેશ ગઢિયા સાહેબને બી વારંવાર રજૂઆતો કરી છતાં કોઈ પણ જાતનું પગલું ભરવામાં આવ્યું નહીં.
હમ
એટલે લિંબાસી પોલીસ સ્ટેશન એક આરોપીઓ માટે જ ચાલતું હોય એવી રીતનું એક વાતાવરણ ઊભું કરી દેવામાં આવ્યું છે.
હા, અચ્છા, આપ કયા પક્ષ સાથે જોડાયેલો છો? કોંગ્રેસ સાથે છો, આમ આદમી પાર્ટી સાથે કે ભાજપ સાથે છો આપ, એ કહી શકશો આપ?
અમે જ્યારથી સમજણા થયા ત્યારથી ભારતીય જનતા પાર્ટી સાથે જ છે અને અમે રાજકારણી નથી, પણ અમે પક્ષ તો ભાજપ જ પસંદ કરીએ છીએ.
અચ્છા અચ્છા, તો આપના આપનું એવું કહેવું છે કે અહીંયા બુટલેગરો હાવી થઈ રહ્યા છે, ટૂંકમાં લિંબાસી વિસ્તારમાં પોલીસનું ચાલતું નથી.
હા, સો ટકા પોલીસનું ચાલતું નથી એવું નહીં, પોલીસ ચલાવે છે.
અચ્છા, હા,
ચલાવે છે.
અત્યારે હાલના પીઆઈ જે જયેશ વાડિયા કરીને જે બી વાડિયા સાહેબ છે,
હમ
હમ
બરોબર, એમને પચીસ બે ની ફરિયાદ જે ખોટી કરવામાં આવે છે એની ચાર્જશીટો બનાવી અને મૂકી દેવામાં આવે છે. છ મહિના સુધી ચાર્જશીટ નથી, તે આરોપીઓને છાવરવાનું જ માત્ર કાર્ય કર્યા કરે છે.
જી બિલકુલ,
અને કાલે જે પ્રસંગ બન્યો એમાં ખુલ્લે આમ જાણે પાનના ગલ્લામાં વેચાતું હોય ને એવી રીતે વેચાતું હતું.
હા હા હા,
એટલે જે કંઈ પણ કાર્ય કેસરીસિંહે કર્યું એ સામાન્ય જનતા માટે બહુ મહત્વનું અને મોટું કાર્ય.
બિલકુલ. આભાર જીગરજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો કેસરીસિંહજી, તમે જે લિંબાસી મથકને લઈ સવાલ ઉઠાવ્યા હતા, અહીંયાના એક ઉદ્યોગપતિ પણ કહી રહ્યા છે કે આ જાણી જોઈને આ બધું ચલાવી દેવામાં આવે છે, શું કહેશો આપ?
એ તો પાર્ટીને મેં પહેલા પણ વાત કરી કે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનોને જે કંઈ એમને ગમ્યું હશે કર્યું હશે,
હમ
હમ
પણ હવે પછીની મારી રાજકીય જવાબદારી સમાજ સાથે રહી. સમાજને કયા દરેક સમાજ સાથે અમે કઈ રીતે સંબંધ વધારીએ એ અમારા ઉપર રહ્યું ડિપેન્ડ કે અમે દરેક સમાજને સાથે લઈને શું નવું આયોજન કરીએ છીએ.
હમ
અમારા હાથે અમે એટલું કહી શકીએ કે આ બે ટર્મની અંદર કઈ ખોટું નથી થયું, પણ આવનારા દિવસો અંદર પણ હજુ એનો એ દરેક જનતાનો વિશ્વાસ અમે જાળવી રાખીશું એ ચોક્કસ.
અચ્છા, આપને દુઃખ તો થતું હશે કે તમે આવી પક્ષ માટે કામગીરી કરી, જનતા માટે સવાલ ઉઠાવ્યા, તમને એવું લાગતું હશે કે વીસ વર્ષ આપ્યા અને છતાં પણ પછી છેલ્લે તમને આવી રીતે પાણી છું પધરાવી દીધું કે ભાઈ હવે
વીસ વીસ વર્ષ આપ્યા પોતાના.
ના ના, દુઃખ દુઃખ દુઃખની ના ના દુઃખની વાત તો એવું નહીં, પણ પક્ષ માટે જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઝંડા મારતા હતા ને, માતર વિધાનસભાની જો વાત કરું તો ગામની અંદર માતરની અંદર કોઈ કાર્યાલય બનાવવા જગ્યા નતું આપતું.
પક્ષમાંથી સસ્પેન્ડ, થોડું દુઃખ તો લાગતું હશે. હમ અચ્છા અચ્છા,
જગ્યાની ચાવી જો કોઈ આપી હોય ને તો હવાર પાછું લઈ જાય કે ભાઈ કાર્યાલય ના ખોલતા, મારે તમને ઓફિસ કરવા નથી આપવાનું.
હમ હમ
પણ એક કિસ્સો એવો બન્યો કે માતરની અંદર બે હજાર સત્તર થી મોડી મેં મારું પોતાના ભાઈના નામે એક જગ્યા ભાડે લીધી પંદર વર્ષના પટે, અને એ બે હજાર બાવીસ ની અંદર જયારે મને પાર્ટીએ ટિકિટ ના આપી એટલે એ જગ્યા મારી જોડે કાર્યાલય જે તે સ્થિતિમાં હતું જ.
હમ હમ હમ
એટલે અમારા તે સમયના જિલ્લા પ્રમુખ અજયભાઈ હતા.
હમ
અજયભાઈ માતર સર્કિટ હાઉસ ખાતે આવ્યા અને એમને એવું કહ્યું કે હવે તમે ધારાસભ્ય નથી પણ આ કાર્યાલય પાર્ટીના ઉપયોગ માટે તમે આપો.
હમ
એટલે એ કાર્યાલય મેં વાપરવા આપ્યું. પણ છ મહિના પહેલા એ ભાજપના ઉપપ્રમુખ સંગઠનના ચંદ્રેશભાઈ પટેલ એની એવી બુદ્ધિ બગડી કે મારા ભાઈના નામે રજીસ્ટર હતું તો એની એટલી બધી એના લીધે એને એના નામે રજીસ્ટર કરાવી લીધું. એટલે મેં એને જાહેરમાં ધમકી આલી હતી એ કે આ ચાર દિવસમાં હતું એવું રજીસ્ટર પાછું કરાવી દેજો. મેં પ્રેમથી પાર્ટીના ધારાસભ્ય તરીકે પૂર્વ મેં વાપરવા માટે આપ્યું હતું, આ કોઈ તમારા બાપની નથી પેઢી એવું કહ્યું હતું.
હમ હમ
એટલે એ દાડથી આ બધાને મારો વિરોધ લાગતો હતો.
હમ
અને પછી માતર એપીએમસી ની ચૂંટણી આવી.
હમ
ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીના અમે છ ઉમેદવાર ચૂંટાયેલા હતા એ માતર એપીએમસી ની અંદર.
હમ
તે દાડ પણ અજયભાઈ, આ ચંદ્રેશભાઈ, હાલના ધારાસભ્ય કલ્પેશભાઈ બધાય થઈ મને ચેરમેન ના બનવા દેવા હાતર એ વિરોધમાં ગયા કે કોઈ પણ કારણે કેસરીજી ચેરમેન માતર એપીએમસી ના ના બનવા જોઈએ. એટલે મેં એમને એવું કહ્યું કે છ સભ્ય ભાજપના હોય ને તઈ તમે કોંગ્રેસમાંથી લાવો, એને ચેરમેન ના બનાવશો.
હમ
આપણા
ઠીક છે, એટલે તમને
એટલે
છ માંથી
ભલે દુઃખ નથી પરંતુ આક્રોશ છે. અંતિમ સવાલ આપને પૂછું કે આપના બે લક્ષ્યાંક દેખાઈ રહ્યા છે, એક અમૂલ્ય ચૂંટણી અને બીજી માતરની ચૂંટણી. આ બે લક્ષ્યાંક કેવી રીતે હાંસલ કરશો આપ?
એ તો એમને જોયેલું જ છે ભારતીય જનતા પાર્ટીના માતરના સૌ આગેવાનોએ અને ખેડા જિલ્લાના સૌ આગેવાનોએ કે માતર એપીએમસી માં લીલા તોરણે આયા હતા, તોરણ વાંધો હાતર કે અમારો ચેરમેન બનશે, અમારો ચેરમેન બનશે.
હમ
લીલા તોરણે કેસરીજીએ પાછા કાઢ્યા હતા.
હમ
ખેડા જિલ્લા સંઘની ચૂંટણી લડ્યા ને એ દાડે પાર્ટીએ મેન્ડેટ આપ્યો હતો ને એ દાડે કેસરીજીએ લીલા તોરણે પાર્ટી વાળાને ઘેર કાઢ્યા હતા. આ બધી રીસો છે. નૈનાબેન જિલ્લા પ્રમુખ તરીકે એમની જવાબદારી એમને નિભાઈ છે, પણ આવનારા દિવસોની અંદર દરેક સમાજને સાથે લઈ અને આખા ખેડા જિલ્લો હોય કે આણંદ જિલ્લો હોય કે મહીસાગર જિલ્લાના તમામ પશુપાલકો વતી જે કઈ લડત હજુ લડવાની થશે ને તો પણ હું લડીશ.
હમ હમ બિલકુલ, આભાર કેસરીસિંહ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો મુફદ્દલ, આ બધાની વચ્ચે વધુ એક વિસ્તાર ઉમેરાઈ ગયો છે કે જ્યાં ભાજપનો જે આંતરિક વિખવાદ છે મોરે મોરો એ ચરમસીમા પર જોવા મળ્યો છે.
મોરે મોરો.
જોવાનું રહેશે ડેમેજ કંટ્રોલ થાય છે કે પછી આમાં જે અત્યારે ટ્રેન્ડ ચાલી રહ્યો છે ને કે વિસાવદરવાળી થશે, શું એવું થવાનું છે, એના પર પણ આપણે નજર રાખવી પડશે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.